I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ઝાલોદ તાલુકામાં આજરોજ તારીખ ત્રેવીસ બાર બે હજાર ચોવીસ સોમવારના રોજ જય દશામાં વિદ્યા મંદિરના પટાંગણમાં શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ વાલી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ દશામાં વિદ્યા મંદિર મંડળના પ્રમુખ શ્રી મુકેશભાઈ ડામોર, મંડળના મંત્રી શ્રીમતી સુમનબેન ડામોર, મેનેજમેન્ટ શ્રી વિજયભાઈ કાપડિયા, આચાર્ય શ્રી નીરવસિંહ વાળા, નર્સિંગ કોલેજના આચાર્ય ટ્વિંકલબેન નિસરતા, શાળાના શિક્ષક મંત્રો તેમજ વાલીઓ હાજર રહ્યા હતા. જેમાં બાળકોને પડતી તકલીફો તેમજ વાલીઓની વિદ્યાર્થીઓ પ્રત્યેની જાગૃતતા અંગે પ્રમુખ, મેનેજમેન્ટ, આચાર્ય તેમજ શિક્ષકો દ્વારા સૂચનો આપ્યા હતા. તેમજ વાલીઓ દ્વારા શાળામાં તેમજ શિક્ષકોના હકારાત્મક સાથે વાલી મીટિંગ સફળતાપૂર્વક ચા નાસ્તા સાથે પૂર્ણાહુતિ કરી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
શું હતું કે ભાઈ, નોટમાંથી લખી દેતા કે ભાઈ, અમારા પાર્ટીના સંગઠનમાંથી સભ્ય બનાવવાના, તો આજથી લખી દેતા હતા. હવે પાર્ટીની અંદર બી, અમારી પાર્ટીની અંદર બી તમે વિચાર કરો કે ઓનલાઈન સિસ્ટમ થઈ ગઈ. તમારે સભ્ય બનવું હોય તો ઓનલાઈન થવું પડે. એટલે દરેક વસ્તુ ઓનલાઈન થઈ ગઈ. હવે સરકારની કોઈ પણ યોજના હોય એ પણ ઓનલાઈન થઈ ગઈ. એટલે હવે ભણ્યા વગર કંઈ ચાલે એવું નથી. એટલે વિદ્યાર્થીને ભણવું એટલે ખાલી સ્કૂલમાં મોકલી દીધો અને મારો છોકરો ભણે છે એવા અહેસાસથી નથી ભણાવવાનું, પણ સારું શિક્ષણ કેવી રીતે મેળવે અને કેવી રીતે આપણે અપાડવું એના માટે આપણે બાળકને મોકલવો. ખાલી આપણો છોકરો પહેલા ધોરણમાં મૂકી દીધો તો હવે દસમા સુધી ઓટોમેટિક જતું રહે હું ફી ભરતો એવું નહીં. બાળક પાછળ આપણે ધ્યાન આપવાનું છે કે ભાઈ, બાળક મારું કેટલું ભણવા માટે કેટલું એક્ટિવ છે અને ક્યાં નબળું પડે છે. તમે સ્પેશિયલની આવો તો.